ચેપ્ટર 11 પુષ્ટફળ અને ગણફળ. આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય 11.2 જોઈશું. તો પહેલાં આપણે સ્વાધ્યાય 11.2માં વપરાતા સૂત્રો વિશે જાણકારી લઈશું. પહેલું છે ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ આર સ્ક્વેર. બીજું છે અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આર સ્ક્વેર અને ત્રીજું છે અર્ધગોલકની કુલ સપાટીનું પુષ્ટફળ 3 પાઈ આર સ્ક્વેર. હવે આપણે આ સૂત્રનો ઉપયોગ કરીને તેના થોડાક ઉદાહરણ સમજીશું અને પછી 11.2ના દાખલા જોઈશું. ઉદાહરણ 4, 7 સેમી ત્રિજ્યાવાળા ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. આપણે આગળની સ્લાઇડમાં જોયું કે ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર 4 પાઈ આર સ્ક્વેર થાય, તો એ સૂત્ર આપણે અહીંયા આ ઉદાહરણમાં લગાવવાનું છે. આરની કિંમત છે 7 સેન્ટીમીટર, ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ આર સ્ક્વેર, 4 ગુણ્યા 22 ભાગ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 7, તો એનો જવાબ આવશે 616 સેન્ટીમીટર સ્ક્વેર. હવે ઉદાહરણ 5, 21 સેમી ત્રિજ્યાવાળા ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને કુલ સપાટીનું પુષ્ટફળ શોધો. આમાં બે વસ્તુ શોધવાની છે. એક તો છે વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને બીજું છે કુલ સપાટીનું પુષ્ટફળ. તો પહેલું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવા માટે 2 પાઈ આર સ્ક્વેર. આ છે અર્ધગોલક અને ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પૂછ્યું હોય તો 4 પાઈ આર સ્ક્વેર, ખાલી આ જ બદલાય. અને આ છે અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આર સ્ક્વેર, 2 ગુણ્યા 22 ભાગ્યા 7 ગુણ્યા 21 ગુણ્યા 21, તો એનો જવાબ આવશે 2770 સેન્ટીમીટર સ્ક્વેર. અને બીજું છે અર્ધગોલકનું કુલ પુષ્ટફળ 3 પાઈ આર સ્ક્વેર, એનું 3 ગુણ્યા 22 ભાગ્યા 7 ગુણ્યા 21 ગુણ્યા 21, તો 4158 સેન્ટીમીટર સ્ક્વેર. હવે ઉદાહરણ નંબર 6, સર્કસમાં કામ કરતો મોટર સવાર 7 મીટર વ્યાસવાળા પોલા ઘોડામાં પ્રદર્શન કરે છે. તો મોટરસાયકલ સવારને ચલાવવા મળતી જગ્યાનું ક્ષેત્રફળ શોધો. તો આમાં શું આનું ક્ષેત્રફળ શોધવાનું છે? પોલા ગોલકમાં પ્રદર્શન કરે છે, તો પોલા ગોલકનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ઘોડાનો વક્ર સપાટીનું ક્ષેત્રફળ થાય 4 પાઈ આર સ્ક્વેર. અને અહીંયા શું કીધું છે? વ્યાસ છે 7 સેન્ટીમીટર, એટલે ત્રિજ્યા થશે 7 ભાગ્યા 2, ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2. તો એનું સૂત્ર અહીંયા લગાવીએ, 4 પાઈ આર સ્ક્વેર, 4 ગુણ્યા 22 ભાગ્યા 7 ગુણ્યા 7 ભાગ્યા 2 ગુણ્યા 7 ભાગ્યા 2, જે છે આ, તો 154 મીટર સ્ક્વેર.
હવે આ છે ઉદાહરણ નંબર 7. એક મકાનના અર્ધગોળાકાર ઘુમ્મટને રંગ કરવાનો છે. જો અર્ધગોળાકાર ઘુમ્મટનો પરિઘ 17.6 મીટર હોય તો તેને 100 સેન્ટીમીટર સ્ક્વેરના 5 રૂપિયા લેખે રંગવાનો ખર્ચ શોધો. આ રકમમાં બરાબર જોવાનું કે એકમ શું આપ્યો છે. અહીંયા મીટરમાં છે અને અહીંયા સેન્ટીમીટરમાં છે, તો આપણે એ કન્વર્ટ કરવું પડશે આગળ જતા. પહેલા તો શું કીધું છે? પરિઘ. પરિઘ છે 17.6 મીટર. તો પરિઘનું સૂત્ર થાય 2 pi r. 2 pi r is equals to 17.6 metre. તો આપણે આમાંથી આરની કિંમત શોધી શકીએ. તો આરની કિંમત થાય 2.8 મીટર. જો પરિઘ મીટરમાં હતો તો આરની કિંમત પણ મીટરમાં મળશે. હવે ઘુમ્મટની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આર સ્ક્વેર, તો 2 ગુણ્યા 22 ભાગ્યા 7 ગુણ્યા 2.8 ગુણ્યા 2.8, તો એનો જવાબ આવશે 49.28 મીટર સ્ક્વેર. આર મીટરમાં હતો તો એનો જવાબ પણ મીટર સ્ક્વેરમાં આવશે. હવે આગળ શું કીધું છે? 100 સેન્ટીમીટર સ્ક્વેરના 5 રૂપિયા લેખે રંગવાનો ખર્ચ. આમાં 100 સેમી બરાબર 1 મીટર, તો 1 મીટર સ્ક્વેર આ સ્ક્વેરમાં છે. 1 મીટર સ્ક્વેર બરાબર 10,000 સેન્ટીમીટર સ્ક્વેર. તો 49.28 મીટર સ્ક્વેર બરાબર કેટલા સેન્ટીમીટર સ્ક્વેર થાય? આપણે આ મીટરનું સેન્ટીમીટરમાં કન્વર્ટ કર્યું તો 49.28 ગુણ્યા 10,000 એટલે 4,92,800. કેટલા થયા? 4,92,800. તો 100 સેન્ટીમીટર સ્ક્વેર રંગવાનો ખર્ચ 5 રૂપિયા હોય તો 4,92,800 સેન્ટીમીટર સ્ક્વેર રંગવાનો ખર્ચ કેટલો? તો આ બેનો ગુણાકાર થશે 4,92,800 ગુણ્યા 5 ભાગ્યા 100, તો એનો જવાબ આવશે 24,640 રૂપિયા. તો મકાનના અર્ધગોળક ઘુમ્મટને રંગવાનો ખર્ચ કુલ 24,640 રૂપિયા થશે. હવે આપણે જોઈશું સ્વાધ્યાય 11.2નો પહેલો દાખલો. આપેલ ત્રિજ્યા પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. કેટલી ત્રિજ્યાઓ આપી છે? 10.5 સેન્ટીમીટર, 5.6 સેન્ટીમીટર અને 14 સેન્ટીમીટર. તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર છે 4 પાઈ આર સ્ક્વેર. પહેલી ત્રિજ્યા લીધી 10.5 સેન્ટીમીટર. તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ આર સ્ક્વેર, 4 ગુણ્યા 22 ભાગ્યા 7 ગુણ્યા 10, 105 ભાગ્યા 10, આપણે પોઈન્ટ હટાવી દીધો, 105 ભાગ્યા 10, તો એનો જવાબ આવશે 13.86 સેન્ટીમીટર સ્ક્વેર. હવે આગળનો બીજો ત્રિજ્યા છે 5.6 સેન્ટીમીટર અને 14 સેન્ટીમીટર. એ તમારું હોમવર્ક રહેશે, એ તમારે જાતે શોધવાનું રહેશે. જો તમારે સોલ્યુશન જોઈતું હોય તો મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને નોટ્સ મળી જશે, એમાં તેનું પણ સોલ્યુશન હશે જ. હવે આ છે બીજો દાખલો. આપેલ વ્યાસ પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. પહેલી છે 14 સેન્ટીમીટર વ્યાસ છે, તો એમાં ત્રિજ્યા શોધવા માટે વ્યાસ ભાગ્યા 2 કરવું પડશે. તો ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા 2, 14 ભાગ્યા 2 એટલે 7 સેન્ટીમીટર. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ આર સ્ક્વેર, 4 ગુણ્યા 22 ભાગ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 7, 616 સેન્ટીમીટર સ્ક્વેર. હવે આગળના 21 સેન્ટીમીટર સ્ક્વેર વ્યાસ અને 3.5 મીટર વ્યાસનો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ તમારે જાતે શોધવાનું રહેશે. અને જો તમારે આનું પણ સોલ્યુશન જોવું તો તમે ડિસ્ક્રિપ્શનમાં જઈને મારી નોટ્સ ડાઉનલોડ કરી શકો છો અને તેનું સોલ્યુશન તમને ત્યાં મળી જશે. હવે આગળ દાખલા નંબર 3, 10 સેન્ટીમીટર સ્ક્વેર ત્રિજ્યાવાળા અર્ધગોલકનું કુલ પુષ્ટફળ શોધો. અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર છે 3 પાઈ આર સ્ક્વેર. તો ત્રિજ્યા આર બરાબર 10 સેન્ટીમીટર સ્ક્વેર, અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ 3 પાઈ આર સ્ક્વેર, 3 ગુણ્યા 22 ભાગ્યા 7 ગુણ્યા 10 ગુણ્યા 10, તો એનો જવાબ આવશે 942 સેન્ટીમીટર સ્ક્વેર. હવે છે ચોથો દાખલો. એક ગોળાકાર ફુગ્ગામાં હવા ભરવાથી તેની ત્રિજ્યા 7 સેમીથી વધીને 14 સેમી થાય છે. આ બંને પરિસ્થિતિમાં ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. આમાં ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પહેલું શોધવાનું છે. પહેલી એની ત્રિજ્યા હતી 7 સેમી અને એની બીજી ત્રિજ્યા છે 14 સેમી. તો પહેલા આપણે ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ત્રિજ્યા આર બરાબર 7 સેમી લઈને શોધવાનું, પછી ત્રિજ્યા આર બરાબર 14 સેમી લઈને શોધવાનું. એટલે બે વક્ર સપાટીના ક્ષેત્રફળ મળશે આપણને, આર બરાબર 7 સેમી માટે અને આર બરાબર 14 સેમી માટે. પછી આપણે એનો ગુણોત્તર શોધવાનો. ગુણોત્તર એટલે એક અંશમાં આવે અને એક છેદમાં આવે. એમ અંશમાં આવશે 7 સેમી અને છેદમાં આવશે 14 સેમી. જુઓ આ એનું સોલ્યુશન. પહેલું ત્રિજ્યા આર બરાબર 7 સેમી, ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ આર સ્ક્વેર, 4 ગુણ્યા 22 ભાગ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 7, તો 616 સેન્ટીમીટર સ્ક્વેર. અને બીજી વખત ત્રિજ્યા લીધી 14 સેમી અને તેમાં ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળશે આપણને 2464 centimetre square. હવે વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર 616 ભાગ્યા 2464, તો એમાં એનું સાદુરૂપ આપતા આપણને મળશે 1/4, એટલે 1:4નો ગુણોત્તર રહેશે. આ છે દાખલા નંબર 5. આમાં કીધું છે તાંબાના અર્ધગોળાકાર વાટકાની અંદરનો વ્યાસ 10.5 સેમી છે. તેની અંદરની સપાટીને 100 સેન્ટીમીટર સ્ક્વેરના 16 લેખે કલાઈ કરવાનો ખર્ચ કેટલો થાય? પહેલાં તો વાટકાની અંદરનો વ્યાસ આપ્યો છે અને અહીંયા શું કીધું છે? અંદરની સપાટીના કલાઈ કરવાની છે, તો એનો ખર્ચ શોધવાનો છે. પહેલાં તો વ્યાસ આપ્યો છે ડી, તો પહેલાં ત્રિજ્યા શોધવી પડશે અને પછી અર્ધગોલકના વાટકાની આપણે શું શોધવું પડશે? વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવા માટેનું 2 પાઈ આર સ્ક્વેર. તો જુઓ, પહેલાં વ્યાસ ડી બરાબર 10.5 સેન્ટીમીટર, તો એનું આર શોધી કાઢ્યો 10.5 ભાગ્યા 2 સેન્ટીમીટર. તો અર્ધગોળકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આર 2 ગુણ્યા 22 ભાગ્યા 7 ગુણ્યા 105 ભાગ્યા 2 ગુણ્યા 10 ગુણ્યા 105 ભાગ્યા 2 ગુણ્યા 10, તો એનું સાદુરૂપ આપતા જવાબ મળશે 173.25 સેન્ટીમીટર સ્ક્વેર. અહીંયા શું કીધું છે? 100 સેન્ટીમીટર સ્ક્વેરના 16, 100 સેન્ટીમીટર સ્ક્વેરના રૂપિયા 16, તો 173.25 સેન્ટીમીટર સ્ક્વેર કેટલા? તો 173.25 ગુણ્યા 16 ભાગ્યા 100, તો આપણને મળશે 27.72 રૂપિયા. તો તેની કલાઈ કરવાનો ખર્ચ થશે 27.72 રૂપિયા. હવે છે દાખલા નંબર 6. જો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 154 સેન્ટીમીટર સ્ક્વેર હોય તો તેની ત્રિજ્યા શોધો. શું કીધું છે અહીંયા? ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ આર સ્ક્વેર બરાબર 154 સેન્ટીમીટર સ્ક્વેર. એમાં 4 એક મતલબ એની કોઈ કિંમત ના હોય, પાઈની કિંમત છે 22 ભાગ્યા 7 અને આરની કિંમત આપણે શોધવાની છે અને એ is equals to 154 centimetre square, તો આપણને આર મળી જશે. જો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ is equals to 154 centimetre square, વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર છે 4 pi r square is equals to 154. તો આર સ્ક્વેર બરાબર 154 ભાગ્યા 4 પાઈ, 154 ભાગ્યા 4 ગુણ્યા 7 ભાગ્યા 22, તો થશે 49 ભાગ્યા 4 અને એનું વર્ગમૂળ નીકાળીએ આપણે તો થશે 7. 49નું વર્ગમૂળ થાય 7 અને 4નું વર્ગમૂળ થાય 2, તો 3.5 સેન્ટીમીટર ત્રિજ્યા. હવે જુઓ, અહીંયા આવતું સેન્ટીમીટર સ્ક્વેર, અહીંયા સેન્ટીમીટર સ્ક્વેર આવતું હતું, તો અહીંયા સેન્ટીમીટર સ્ક્વેરનું પણ વર્ગમૂળ નીકળ્યું આર શોધવા માટે, એટલે 2 અને વર્ગમૂળ જતું રહ્યું તો એનો એકમ રહ્યો એકલો સેન્ટીમીટર. આ છે દાખલા નંબર 7. જો ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસના આશરે ચોથા ભાગ જેટલો હોય તો તેમની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. અહીંયા શું આપ્યું છે? વ્યાસ. પણ વ્યાસની કિંમત આપી છે? ના. તો આપણે એને ધારવું પડશે કે ધારો કે પૃથ્વીનો વ્યાસ છે એક્સ, તો ચંદ્રનો વ્યાસ થાય એક્સ ભાગ્યા 4. કેટલા ભાગનો છે? ચોથા ભાગનો છે. તો જુઓ અહીંયા ચંદ્રનો વ્યાસ પૃથ્વીનો વ્યાસ ભાગ્યા 4 છે, તો ધારો કે પૃથ્વીનો વ્યાસ છે એક્સ, તો પૃથ્વીની ત્રિજ્યા થઈ એક્સ ભાગ્યા 2 અને ચંદ્રનો વ્યાસ થયો એક્સ ભાગ્યા 4. એ પૃથ્વીના વ્યાસના આશરે ચોથા ભાગ જેટલો છે, એટલે ચંદ્રની ત્રિજ્યા થઈ એક્સ ભાગ્યા 4 ભાગ્યા 2, તો એક્સ ભાગ્યા 8. તો આપણે એની પૃથ્વીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી શકીએ. પૃથ્વીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ આર સ્ક્વેર, આરની કિંમત છે એક્સ ભાગ્યા 2, તો આર સ્ક્વેરની કિંમત થશે એક્સ સ્ક્વેર ભાગ્યા 4. અને ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ આર સ્ક્વેર, એમાં આરની કિંમત છે, ચંદ્રની ત્રિજ્યા છે એક્સ બાય 8, તો એક્સ સ્ક્વેર બાય 64. હવે આપણે એનો જ ક્ષેત્રફળનો ગુણોત્તર લેવાનો છે. તો ક્ષેત્રફળના ગુણોત્તર માટે એક અંશમાં આવશે અને એક છેદમાં આવશે. તો અંશમાં આવશે ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, કેમ કે અહીંયા જુઓ તમે ચંદ્રનો વ્યાસ, ચંદ્રનો ઉલ્લેખ પહેલા થયો છે પૃથ્વીના વ્યાસના પહેલા, એટલે ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આવશે અંશમાં અને પૃથ્વીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આવશે છેદમાં. તો અહીંયા ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ થાય છે 4 pi x square divide by 64 અને પૃથ્વીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4 pi x square divide by 4. તો અહીંયા જો 1 બાય 64 અને 1 બાય 4 રહે, કેમ કે 4 પાઈ અને એક્સ સ્ક્વેર એ બધા જતા રહે, તો અહીંયા 64 આવશે નીચે અને 4 જશે ઉપર. તો 4 બાય 64 એટલે એનો આન્સર થશે 1:16. તો તેમની વક્ર સપાટીના ક્ષેત્રફળનું ગુણોત્તર કોની કોની? ચંદ્રની અને પૃથ્વીની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર થશે 1:16. હવે આ છે દાખલા નંબર 8. સ્ટીલના અર્ધગોળાકાર વાટકાની જાડાઈ 0.25 સેન્ટીમીટર છે. અર્ધગોળાકાર વાટકાની જાડાઈ કેટલી છે? 0.25 સેન્ટીમીટર. જો વાટકાની અંદરની સપાટીની ત્રિજ્યા 5 સેમી હોય વાટકાની અંદરની સપાટીની ત્રિજ્યા કીધી છે અને વાટકાની બહારની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધવાનો છે. તો આપણે અહીંયા જો અંદરની સપાટીની ત્રિજ્યા આપી છે અને વાટકાની જાડાઈ આપી છે, તો બહારની સપાટીની ત્રિજ્યા આપણને મળી જાય, કેમ કે અંદરની સપાટીની ત્રિજ્યા 5 વત્તા 0.25 સેન્ટીમીટર કરીએ એટલે આપણે મળી જાય બહારની ત્રિજ્યા. જો અંદરની જે આ ત્રિજ્યા છે એ આપી છે 5 સેન્ટીમીટર અને આ જે વાત કરીએ જે જાડાઈ છે એ છે 0.25 સેન્ટીમીટર. તો આપણે આખી ત્રિજ્યા મળી જાય 5.25 સેન્ટીમીટર. તો વાટકાની બહારની સપાટીનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આર સ્ક્વેર, કેમ કે આ અર્ધગોળાકાર વાટકો છે એટલે 2 પાઈ આર સ્ક્વેર, 2 ગુણ્યા 22 ભાગ્યા 7 ગુણ્યા 525 ભાગ્યા 100 ગુણ્યા 525 ભાગ્યા 100. તો એનો આન્સર આવશે 173.25 સેન્ટીમીટર સ્ક્વેર. આ છે દાખલા નંબર 9. એક લંબવૃત્તીય નળાકારમાં બંધ બેસે તે રીતે આર ત્રિજ્યાવાળો એક ગોળો મૂકેલ છે. જુઓ, આ આખો ગોળો જે છે એ નળાકારને ટચ કરે છે, ઉપરથી પણ અને સાઈડથી પણ. અને આ ગોળાની ત્રિજ્યા છે, આ ગોળાની ત્રિજ્યા છે આર. કેટલી છે? આર. તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે પહેલા તો. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ થાય 4 પાઈ આર સ્ક્વેર. પછી નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ જે તમે ધોરણ 8માં ભણ્યા હતા, નળાકાર વક્ર સપાટીનું ક્ષેત્રફળ થાય 2 પાઈ આર એચ. અને હવે શું કીધું છે ત્રીજા પ્રશ્નમાં? 1 અને 2માં મળતા ક્ષેત્રફળનો ગુણોત્તર. એકમાં છે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ભાગ્યા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ગોળાની છે 4 પાઈ આર સ્ક્વેર ભાગ્યા 2 પાઈ આર એચ. તો અહીંયા 2 દુ 4 થાય, પાઈ અને એક આર જતા રહેશે તો વધશે 2 આર, એટલે અહીંયા આ 2 આર ભાગ્યા એચ. એમાં એચ શું છે? આ નળાકારની ઊંચાઈ. તો નળાકારની ઊંચાઈ કેટલી થશે? ગોળાની ત્રિજ્યા છે આર અને ગોળો બંધ બેસે છે, મતલબ ઉપરથી પણ અડે છે અને નીચેથી પણ અડે છે. તો ગોળાનો વ્યાસ કેટલો થાય? 2 આર થાય. આ એક આર અને એ આ એક આર, એટલે એચ થશે 2 આર. 2 આર ભાગ્યા 2 આર એટલે 1 ભાગ્યા 1 એટલે 1:1. તો આમાં લંબવૃત્તીય નળાકારમાં બંધ બેસે તે રીતે આર ત્રિજ્યાવાળો એક ગોળો મૂકેલ છે અને આ ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર થશે 1:1. તો તમને આ દાખલામાંથી કોઈ પણ દાખલામાં ખબર ના પડી હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો, હું તેનો રિપ્લાય જરૂરથી આપીશ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પ્લીઝ કોમેન્ટ કરજો. અને તમને આની નોટ્સ મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.